નમસ્તે ખેડૂત મિત્રો, Khedut Mahiti Kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે સોના ચાંદીના ભાવમાં મોટો ઘટાડો. છેલ્લા 4 દિવસમાં સોનું 6000 રૂપિયા અને ચાંદી 6860 રૂપિયા સસ્તું થયું છે. લગ્ન અને તહેવારોની સિઝન માથા પર હોવાથી દાગીનાની ખરીદીમાં વધારો થવાની શક્યતા હતી. જોકે 24 કેરેટ સોનાની કિંમતમાં આશરે 68,870 પ્રતિ 10 ગ્રામે છે, તો પ્રતિ કિલો ચાંદી 81,500 રૂપિયાએ છે. ગુજરાતમાં વકરતો ચાંદીપુરા વાયરસ. ચાંદીપુરાના શંકાસ્પદ કેસ વધીને હવે 130 થયા છે. ગુજરાતમાં ચાંદીપુરાના કુલ 45 પોઝિટિવ કેસ અને મૃત્યુઆંક 50ને પાર છે. ગુજરાતમાં શનિવારે શંકાસ્પદ ચાંદીપુરાથી વધુ 4 બાળકોના મોત થયા હતા. આ સાથે જ ચાંદીપુરાથી કુલ મરણના હવે બનાવ થઈ રહ્યો છે. જે શનિવારે ચાંદીપુરાના વધુ 6 સાથે કુલ પોઝિટિવ કેસનો સંખ્યામાં વધીને 45 થયો છે. રાષ્ટ્રીય 9 રાજ્યોના ગવર્નરની કરી નિમણૂક. હરિભાઉ કિશનરાવ બાગડે રાજસ્થાનના રાજ્યપાલ તરીકે નિમણૂક. જિષ્ણુદેવ વર્માની તેલંગાણાના રાજ્યપાલ તરીકે નિમણૂક. ઓમપ્રકાશ માથુર સિક્કિમના રાજ્યપાલ તરીકે નિયુક્ત. સંતોષ કુમાર ગંગવાર ઝારખંડના રાજ્યપાલ તરીકે નિમણૂક. રામેન ડેકાને છત્તીસગઢના રાજ્યપાલ તરીકે નિમણૂક કરવામાં આવી છે. સીએમ વિજય શંકર મેઘાલયના રાજ્યપાલ તરીકે નિયુક્ત. સીપી રાધાકૃષ્ણન ઝારખંડના રાજ્યપાલ. તેલંગાણાના વધારાના ચાર્જ સાથે મહારાષ્ટ્રના રાજ્યપાલ તરીકે નિયુક્ત. આસામના રાજ્યપાલ ગુલાબચંદ કટારિયાને પંજાબના રાજ્યપાલ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. સિક્કિમના રાજ્યપાલ લક્ષ્મણ પ્રસાદ આચાર્યને આસામના રાજ્યપાલ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે અને તેણે મણિપુરના રાજ્યપાલનો વધારાનો હવાલો પણ આપવામાં આવ્યો છે. 24 કલાકમાં 66 તાલુકામાં મેઘમહેર. ગુજરાતમાં વરસાદનું જોર ઘટી રહ્યું છે. છેલ્લા 24 કલાકમાં માત્ર 66 તાલુકામાં મેઘની મહેર જોવા મળી છે. આ સાથે સમગ્ર ગુજરાતમાં માત્ર એક સંતરામપુર તાલુકામાં 1 ઇંચ વરસાદ નોંધાયો હતો છે, જ્યારે અન્ય તાલુકાઓમાં સામાન્ય વરસાદ જોવા મળ્યો છે. સંતરામપુરમાં 1 ઇંચ, વીરપુરમાં 24 મીમી, ગરબાડામાં 20 મીમી, ડભોલમાં 18 મીમી, છોટાઉદેપુરમાં 16 મીમી, ડાંગ આહવામાં 13 મીમી, 11 મીમી, વાલિયા, સોનગઢ, ધાનપુર અને મહીસાગરના માંડવીમાં 10-10 મીમી વરસાદ નોંધાયો હતો. ઓગસ્ટ મહિનામાં 9 દિવસ બેંકો રહેશે બંધ.
3 ઓગસ્ટ ગેરપૂજા હોવાથી, 4 ઓગસ્ટે રવિવાર હોવાથી, 8 ઓગસ્ટે તો તેડોલ રોમ ફેટ, 10 તારીખે બીજો શનિવાર, ઓગસ્ટ રવિવાર, 13 ઓગસ્ટ પેટ્રિયટ ડે, 15 ઓગસ્ટ સ્વતંત્ર દિવસ, 19 તારીખે રક્ષાબંધન, 20 ઓગસ્ટ નારાયણ ગુરુ જયંતિ, 24 ઓગસ્ટે ચોથો શનિવાર, 25 ઓક્ટોબર રવિવાર અને 26 ઓક્ટોબરે જન્માષ્ટમીની રજા રહેવાની છે. ભારે વરસાદની ખેડૂતોને થયેલા નુકસાનને બદલ રાહત પેકેજની માંગ. ભારે વરસાદથી ખેડૂતોને થયેલા નુકસાનની બદલ રાહત પેકેજની માંગ સાથે કિસાન કોંગ્રેસના ચેરમેન પાલભાઈ અંબાલિયાની આગેવાની હેઠળ ખેડૂતોએ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યા હતા. વરસાદને લઈને અંબાલાલની મોટી આગાહી. 24 કલાક અમદાવાદમાં ભારે વરસાદની આગાહી છે, તો 29, 30માં મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ ને ભાવનગરમાં પણ ભારે વરસાદની આગાહી, ગાંધીનગરમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અંબાલાલ દ્વારા. સામાન્ય લોકોને રાહત આપવા માટે મોટી જાહેરાત. જુલાઈ મહિનામાં જ ટમેટાના ભાવમાં પ્રતિ કિલો 37નો વધારો થયો હતો, ત્યારે લોકોને ટમેટાના ભાવમાં રાહત મળશે. સામાન્ય લોકોને રાહત આપતા કેન્દ્ર સરકારે ટમેટા 60 રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચવાની જાહેરાત કરી છે. તેની જવાબદારી National Cooperative Federation of India એટલે કે એનસીસીએફને આપવામાં આવી છે. હાલ ટમેટાના ભાવ 90થી 100 રૂપિયા પ્રતિ કિલોના ભાવ સુધી પહોંચી ગયા છે. મનીષ દોશીએ મુખ્યમંત્રીને પત્ર લખીને શિક્ષકોની ભરતીની કરી માંગ. રાજ્યની સરકારી પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાઓમાં શિક્ષકોની ભરતી કરવાની કોંગ્રેસ માંગ કરી રહી છે. જે અંગે ગુજરાત કોંગ્રેસના પ્રમુખ પ્રવક્તા ડો. મનીષ દોશીએ મુખ્યમંત્રીને પત્ર લખીને શિક્ષકોની ભરતી કરવાની માંગ કરી છે. જેમાં ભરતીનું સત્તાવાર જાહેરનામું બહાર પાડીને બે ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવાની માંગ કરવામાં આવી છે. હાલ રાજ્યમાં 40,000 કરતાં વધુ પણ શિક્ષકોની જગ્યાઓ ખાલી છે. રાજ્યમાં બાગાયતી ખેતીના ચાર સેન્ટર બનશે. રાજ્યમાં બાગાયતી ખેતીના વાવેતર માટે ચાર સેન્ટર બનાવવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી છે. અમરેલી, દાહોદ, બનાસકાંઠા અને ગાંધીનગરમાં બાગાયતી ખેતી માટે સેન્ટર બનશે. આ સેન્ટરમાં બાગાયતી ખેતી માટેની તાલીમ અને નિર્દેશન આપવામાં આવશે. કૃષિ મંત્રી રાઘવજી પટેલ દ્વારા આ બાગાયતી ખેતીના વાવેતર માટે સેન્ટર બનાવવાની માહિતી આપવામાં આવી છે.
ઉલ્લેખનીય છે કે બાગાયતી ખેતી ખેડૂતોને વધારાની આવક મેળવવા માટે મદદ કરશે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઈક કરો, કારણ કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે.